સતત વધી રહેલા વાહન અકસ્માતને લઈને વાહન ચાલકોને જાગૃત કરવા માટે વિવિધ કાર્યક્રમ યોજાય છે. The national road safety authority પ્રેરિત surat શહેર ટ્રાફિક પોલીસ દ્વારા રોડ સેફ્ટી મંથના ઓપનિંગ સમારોહનું ઉદઘાટન કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે સુરતના મેયર હાજર રહેવા પામ્યા છે. surat સહિત દેશભરમાં વાહન અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, તો વાહન અકસ્માતોમાં મોતની ઘટનાઓ પણ બનતી હોય છે. જેથી વાહન ચાલકોને જાગૃત કરવા પોલીસ દ્વારા અલગ અલગ કાર્યક્રમ યોજાય છે. The national રોડ સેફ્ટી authority પ્રેરિત surat શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આયોજિત રોડ સેફ્ટી મંથન ઓપનિંગ સમારોહમાં સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણીના હસ્તે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે હાજર રહ્યા હતા. તો surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના અધિકારીઓ અને શહેરના પ્રબુદ્ધ નાગરિકો પણ આ કાર્યક્રમમાં હાજર રહેવા પામ્યા હતા.
કે આખા બે હજાર ચોવીસના વર્ષમાં અમારા surat શહેરમાં અલગ અલગ માર્ગો ઉપર કુલ બસો પંચાણું જેટલા ફેટલ એક્સિડન્ટ થયા છે, જેમાં બસો પંચાણું સે વધુ લોકોને અમે જાન ગુમા ગુમાવેલા છીએ જો, અને સાથોસાથ કરીબ ત્રણ સાડે ત્રણસો જેટલા સમાન એ રોડ એક્સિડન્ટ થયા છે. તો અમારા ટાર્ગેટ, અમે લોકો જ્યારે જોયા કે આમાં જો મેક્સિમમ જો ડેથ થઈ છે, આ ડેથ અમારા ટુ વ્હીલરવાળા વિધાઉટ હેલ્મેટના લીધે થઈ છે જો. અને જેથી અત્યારે એક અમારા ડ્રાઈવ બી ચાલુ છે. પિસ્તાલીસ દિવસ અમે લોકોને અવેર કરીએ છીએ હેલ્મેટ પહેરવા માટે જો, જેથી લોકો હેલ્મેટ પરચેઝ કરી લે, ખરીદી લે, ટેવ પાડી લે. પંદર ફરવરીથી અમે લોકો સ્ટ્રિક્ટલી હેલ્મેટના ઇમ્પ્લિમેન્ટ કરાવીશ જોઈએ. એના કારણ એવું છે કે અમારા પર્પસ એવું નથી કે હું આપથી દંડ વસૂલીએ, બલકે મારા પર્પસ એક એવું છે કે આપના થકી આપના પરિવાર છે જો.
surat police પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા રોડ સેફ્ટી મંથન ઓપનિંગ સમારોહમાં મોટી સંખ્યામાં ટ્રાફિક પોલીસના અધિકારીઓ પણ જોડાવા પામ્યા છે. Bureau report, G twenty news.